નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે આપણે મોટા સુખપુર ગામની અંદર આવ્યા છે. ફીલ્ડ છે જીરાની અને વાત કરવાની છે જે હર હંમેશા આપણે જે રિઝલ્ટ લીધેલા છે એ છે ક્રિપ્ટોવાળાનું મેક્સ કોમ્બો. તો ખેડૂત મિત્રો, આજે જીરાની ફિલ્ડની અંદર આપણે જેને જીરાના બગાડ હોય કે ડુંગળીના પ્રશ્ન હોય, બાફિયાના પ્રશ્ન હોય કે માર્કેટની અંદર એક ક્રિપ્ટોવાળાનું જે અલગ જ ટેકનિકલ એટલે કે આ મેક્સ કોમ્બો છે. અને આજ આપણા ખેડૂતને પૂછી કે ભાઈ, તમે જે ચીણામાં આવતા આની પહેલાં ચીણામાં તમે આ માર્યું હતું, એમાં રિઝલ્ટ કેવું મળ્યું હતું?
હા, એમાં બહુ સારું મળ્યું. ચણા બગડી ગયેલા હતા એ સારા થઈ ગયા.
સારા થઈ ગયા, હાવ રેડી થઈ ગયા, કમ્પ્લીટ.
હા, હાવ સારા થઈ ગયા. હા.
તો તમે જોઈ શકો છો કે આપણા જે હમણાં થોડી જ વાર પહેલાં ખેડૂતે કીધું સારું એનું રિઝલ્ટ છે અને હવે જે આપણે મારવાનું છે એ જીરામાં મારવાનું છે. તો જીરાની અંદર ફરીથી આપણે પૂછાવશું, કારણ કે આમાં અત્યારે લીલો સુકારો છે અને ક્રિપ્ટોવાળાનું છે મેક્સ કોમ્બો. તો આપણે જીરાની અંદર આ તમે જોઈ શકો છો, આ ફિલ્ડ છે જીરાની. આ પ્રશ્ન છે, આમ કોમ્બો માર્યા પછી ખેડૂત મિત્રો આ જે જીરું ગયું છે એ નવેસરથી આખી ફૂટ થાય અને સારો એવો વિકાસ ફરીથી રિકવર થાય જીરું. કારણ કે જીરાની અંદર જે પીળીયો સુકારો હોય, આ સુકાઈ ગયેલું જીરું કોમ્બો માર્યા પછી જો ફૂટે ને તો જ આ, નકર ના. તો છે આ ક્રિપ્ટોવાળાનું મેક્સ કોમ્બો. તો આજની તારીખ છે તેર એક છવ્વીસના દિવસે આપણે જીરાની અંદર મારવાના છે અને ફરીથી આપણે આના રિન્યુ લેવું. જય જવાન, જય કિસાન.